લખપત તાલુકાના જુલરાઈ ગામના સીમ વિસ્તારમાં અવારનવાર રાષ્ટ્રીય પક્ષી મોરના મૃત્યુનો સિલસિલો યથાવત છે. ગતરોજ પણ બે મોર મૃત્યુ પામ્યા છે. ત્યારે વાઘાપદર ગામના સરપંચ લાલુભા પઢિયારના જણાવ્યા પ્રમાણે અલ્ફનાર કંપનીને આ બાબતમાં જાણ કરી હોવા છતાં પણ કોઈ પણ જાતની એક્શન લેવામાં આવી નથી. ત્યારે આ વિસ્તારમાં થોડા દિવસોમાં અંદાજે 8થી 10 મોર મૃત્યુ પામ્યા છે. આ પવનચક્કીઓના કારણે રાષ્ટ્રીય પક્ષી મોર હજી કેટલા મૃત્યુ પામશે એવો લોકોમાં ભય જોવા મળી રહ્યો છે અને જીવદયા પ્રેમીઓમાં પણ કચવાટ થઈ રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ હાલ આ કંપનીના અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીતર આ પવનચક્કીઓના કારણે લખપત અને અબડાસામાં રાષ્ટ્રીય પક્ષી મોર જોવું લોકો માટે દુર્લભ બની રહેશે. ત્યારે ખરેખર આ પવનચક્કીના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે એવો સ્થાનિકોનો આક્ષેપ થઈ રહ્યો છે. વારંવાર અલ્ફનાર કંપનીની પવનચક્કીની અર્થિંગ લાઇનમાં વીજ શોક લાગતા અવારનવાર રાષ્ટ્રીય પક્ષી મોરના મૃત્યુ થઈ રહ્યા હોય જીવદયા પ્રેમીઓમાં આ બાબતની સતત ચિંતા સતાવી રહી છે. Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.